ભગવાન રામે કેવડું સાહસ કર્યું ખબર? જેના પિતા વાલીને મારીને ભગવાન આવ્યા હતા અને એનો દીકરો અંગદ, એને મોકલ્યો રાવણ પાસે. રાવણને કદાચ એવું ભગવાને ચેલેન્જ કરી છે કે એના પિતાને માર્યો છે, એ મારી ભેગો છે, એ મને ઓળખી ગયો છે અને એને હું તારી પાસે મોકલું છું, તારામાં તેવડ હોય તો તારા પક્ષમાં લઈ લે. અને રાવણે પ્રયાસ એ જ કર્યો. સાહેબ સાંભળજો, યુવાન મિત્રો બધા બેઠા એટલે આ વાત લઉં છું. અને યુવાન એને જ કહેવાય કે જેનો પ્રવેશ થાય, ન ઓળખતા હોય તો એ પૂછવા જોવે કે આ કોણ છે, આ કોણ આવ્યું, આ ક્યાંથી આવ્યું, એમ નહીં. ધ્યાન દેજો, ઝીણી ઝીણી વાતો છે. આ કોણ આવ્યું, ક્યાં બાત હે. હા, ઘણું આવે તો આ ક્યાંથી આવ્યું, એમ નહીં, એમ નહીં, એમ નહીં. રાવણની કચેરીમાં સાહેબ કોઈથી રાવણથી નજર ન હટાવાય, પણ જેવો અંગદનો પ્રવેશ થયો ત્યારે હડો હાટ કરતી બધાની નજર રાવણ બાજુથી હટી ગઈ અને અંગદ બાજુ જોવા મળી. એટલું નહીં, રાવણ બોલ્યો છે, એ વાનર તું કોણ છો? બોલાઈ ગયું, રાવણને બોલાઈ ગયું. અને ત્યારે અંગદ બોલે છે કે સાંભળ મહારાજ, મેં અંગદ વાલી કા બેટા. રાવણ પૂછે છે, હજી કોઈને નીકળવું હોય તો છે, ગેપ પીડ્યો છે ત્યાં નહીં, કોઈ વાત હાલતી હોય ને ત્યારે થોડુંક મને ડિસ્ટર્બ થાય. બાકી જોક કહેતા હોય ત્યારે તમે ગમે ત્યાં વયા જાઓ. સાવાસ દોસ્ત. અને અમારે એ જોવાનું છે કેટલા બેઠા એ મહત્વ નથી, કોણ કોણ બેઠા એ મહત્વનું છે. સાહેબ એક ભાઈ મને કે મને કે હમણાં હમણાં mayabhai તમારા કલાકારોનો રાફડો ફાટ્યો. મેં તો તારે રાફડો હેનો ફાડવો એ કે જ્યાં કલા વધી છે એના પોખણા કરવાના હોય કે એની વાતો કરવાની હોય? આ કલાનું સ્ટેજ વધતું જાય છે. અને એમાંય કીર્તિભાઈ કીર્તિભાઈ આવ્યા પછી તો આખું આખું આમ આમ મારા આમ આખું લેવલ વધી ગયું. નકર અમે મરી ગયા દોઢો દોઢો રૂપિયામાં ઉતારા ઓરડા મેળીના મોલ ગાય ગાય. આ ખુશી કોની છે? ભાઈ કોઈની ચાવી જ્યાં જડી છે જોતી લઈ જાય છું, સુખદેવભાઈ પાસે લઈ લેજો. હા, અંગતનો પ્રવેશ થયો છે.
રાવણના મોઢામાં શબ્દ નીકળી ગયો, એ યુવાન તું કોણ છો? અને ત્યારે અંગદ બોલે છે, હજી મૂછનો દોરો ફૂટ્યો છે, ત્યારે અંગદ બોલે છે, એ લંકેશ, મેં વાનર, મેં અંગદ, વાલી કા બેટા. વાલીનું નામ સાંભળ્યું? હવે જેણે સો મહિના બગલમાં રાખ્યો હોય એ નો ઓળખે, પણ રાવણી વૃત્તિ એને કહેવાય કે જેનાથી એને પૃથ્વીના ગોળા ઉપર કેવલ એક ઉપર ભય હતો, એ હતા વાલી. અને વાલીને તો ભગવાન રામે વિદાય આપી દીધી, એટલે આને આને જે ભય હતો ને એ નીકળી ગયો કે હવે આ પૃથ્વીના ગોળા ઉપર મને મારે એવું છે કોણ? અને ત્યારે અંગદ કહે છે કે હું એ વાલીનો દીકરો છું. મહારાજ તમે ક્યારે નામ સાંભળ્યું છે એનું? હા હા હા, એક એક હતો વાલી, મહાન હતો, તો એનો દીકરો છો? અહીંયા અહીંયા અહીંયા. હા મહારાજ, હું વાલીનો દીકરો છું. કોક દી રામાયણમાં ડોક્યું કરજો મારા બાપ. રાવણ બોલે છે, તારી જનેતાએ તારા કરતા પથ્થરને જન્મ આપ્યો તો સારું હતું. જેના પિતાને જેના તારા પિતાને જેણે મારી નાખ્યો એના ભેગો તું બેસી ગયો. હું અંગદ તને કહું છું તું મારી ભેગો આવી જા અને આપણે બે એક થઈ અને પછી તારા બાપનું વેરવાળીએ. અને હવે અંગદ બોલે છે કે મહારાજ માફ કરજો, વાલી મારા પિતા હતા, પણ મહારાજ આપે સાંભળ્યું છે કે મરતા મરતા કોઈ માણસ ખરા ખોટું ન બોલે ને, કે ના કોઈ ન ખોટું બોલે, તો સાંભળજો મહારાજ, મરતા મરતા મારો બાપ એટલું બોલ્યો છો કે બેટા આખી દુનિયાને મૂકી દેજે, આ રામને ન મૂકતો.